નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસોથી એકતાલીસો રૂપિયા, સિંગદાણા તેરસોથી પંદરસો રૂપિયા, રાયડો ચારસો પચાસથી અગિયારસો રૂપિયા, એરંડા અગિયારસોથી એંસી અગિયારસો એંસી રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એંસી રૂપિયા, અડદ બારસોથી ચૌદસો રૂપિયા, તુવેર અગિયારસોથી તેરસો ચાલીસ રૂપિયા, ધાણા એક હજાર પંચોતેરથી ચૌદસો પચીસ રૂપિયા, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો દસ રૂપિયા, લસણ પાંચસો એકાવનથી અગિયારસો એકોતેર રૂપિયા, ડુંગળી એકત્રીસથી એકસો એકાણું રૂપિયા, તલ સફેદ ચૌદસોથી ઓગણીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી ચારસો પંચાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો અગિયારથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો અગિયારથી એક હજાર એકસઠ રૂપિયા, મગફળી સાતસો એકત્રીસથી અગિયારસો એકવીસ રૂપિયા, કપાસ ચારસોથી પંદરસો ને છત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.